આ ખમણ હું જ્યારે આવું તે પાંચ ડીશ ખાઈ જાઉં છું અને મારી ઉંમરના આવે ને એને પણ બહુ ખાવાની મજા આવે એવું છે ખમણ.
અને રિયલી કહું છું કે સુપર ટેસ્ટ છે, એક નંબર ટેસ્ટ. સાથે ચટણી આપે છે, ગ્રીન ચટણી અને લાલ મીઠી ચટણી, ગળી ચટણી, બહુ સરસ ટેસ્ટ છે. એકવાર ફરજિયાત ટ્રાય કરજો.
તીખું ખાવાના શોખીન હોવ તો એક પેલું ન્યૂ ગાયત્રીમાં આવો, ન્યૂ ગાયત્રીમાં આવો, તીખી ચટણીનો ટેસ્ટ લ્યો. જો તમને ન મજા આવે તો ડીશનો ઘા કરી દેવાની સોચ.
Hi everyone, I come with some new vlog, New Gayatri Khaman in the Jasdan. તો મિત્રો, આજે હું તમને એક નવા જ વિડીયો સાથે એક નવી જ જગ્યા લઈને આવી ગયો છું, જે જસદણમાં જસ્ટ ખાલી જસદણના લોકો નહીં પણ સાહેબ એકસો ને બે ગામ છે એમના જે ખમણ છે સાહેબ, એનો ટેસ્ટ લેવા માટે આવે છે અને લોકોનું ખૂબ જ ક્રાઉડ હોય. અને સાહેબ, જે ક્વોલિટી વાળા ખમણ બનાવે એકદમ રૂ જેવા, એકદમ તમે મોઢામાં મૂકો એટલે રૂ થઈ જાય. તો હવે આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the vlog.
Jasdan Gayatri Khaman, new Gayatri Khaman, નવા ડેપોની બાજુમાં એક્ઝેક્ટ એક્ઝેક્ટ ડેપો બહાર નીકળતા જ દુકાન આવે છે ન્યૂ ગાયત્રી ખમણ. આ સ્પેશિયલ આપણું ગાયત્રીનું લાયલોટ સ્પેશિયલ લોટનું, બેસનનું સ્પેશિયલ લોટનું બનાવેલું છે, એકદમ સ્પેશિયલ, પોતું ને રોજ એવું આપણું સ્પેશિયલ ખમણ આ છે ને. જસદણ તાલુકાના એકસો બે ગામના સ્પેશિયલ ખમણ ખાવા અહીંયા આવે. રાજકોટ થી, ગોંડલ થી પ્રખ્યાત સ્પેશિયલ ખમણ ખાવા જસદણમાં આવે. આ ટ્રાફિક આખો દિવસ જો આવી રીતના ડીશુ તૈયાર હોય, આ ડીશુ તૈયાર ગ્રાહક અહીંયા સવારથી બપોરે એક વાગ્યા સુધી લાઈનમાં હોય. આ ખમણ અમારું એકદમ સ્પેશિયલ, પાણી વગરનું કોરું અને ફર્સ્ટ ક્લાસ. મોઢામાં નાખો એટલે મોઢામાં વરાઠું ઉતરી જાય તરત જ. સાહેબ, આ ખમણની જે ચટણી છે ને, અમારે એકસો બે ગામના લોકો અહીંયા આ ટેસ્ટ કરવા આવે છે. આ ચટણી માથે અમારું ખમણ ચાલે છે. જો તમારે તીખું ખાવાના શોખીન હો તો એક પેલું ન્યૂ ગાયત્રીમાં આવો, ન્યૂ ગાયત્રીમાં આવો, તીખી ચટણીનો ટેસ્ટ લ્યો. જો તમને ન મજા આવે તો ડીશનો ઘા કરી દેવાની સોચ, એવી મેં ટેસ્ટ બનાવી છે. આ લીલી ગ્રીન ચટણી છે ને, આપણે ગ્રીન ચટણી બનાવી છે. લુખી લોકો ખાઈ જાય, સેવ ખમણી ઈદડા સાથે લે છે, માણસને પેટ ભરીને ચટણી ખાય છે. તમારા પેટમાં કોઈ દિવસ આ હજારો માણસો ખાય એને કોઈ હાર્ટ અસર ન થાય. સ્પેશિયલ એમાં ખમણની ચટણી બનાવી છે ને એમાં ખાંડ નાખી છે સ્પેશિયલ. આ અમારા ગાયત્રીના દાલ પકવાન છે. ગમે ત્યારે આવો ત્યારે આ ગરમા ગરમ જ મળશે, ટેસ્ટી, એકદમ ટેસ્ટી મળશે. આ દાલ પકવાન હવે તમને બનાવીને બતાવું. આવા ટેસ્ટિંગ બનાવું છું, એકદમ સ્વાદ દે આમ જોતા. આ નાખ્યો પકવાન નાખ્યો છે, અરે આ સિંગ નાખી છે, આ ડુંગળી નાખી છે, આ એનો મસાલો નાખ્યો છે, પછી આ એની લીલી ચટણી નાખી છે. આવી લીલી ચટણી સ્વાદદાર. પછી આમલીગરનું પાણી, ઘર આમલીગરનું પાણી નાખ્યું છે. હવે આ તીખી તીખી ચકાદાર ચટણી નાખી છે એની અંદર. હવે આ જે દાલ છે અમારી ગરમા ગરમ ગરમા ગરમ આ દાલ બનશે. આ દાલ નાખો, બરાબર. આ દાલ છે એ જુઓ તમે, ચકાદાર આમ જુઓ, કલર જુઓ એનો, ને એને ટેસ્ટ કરો. જો આ દાળ પકવાન આપણે જે બનાવ્યો છે ને, એકસો બે ગામના બધા લેવા આવે છે, અહીંયા ટેસ્ટ કરવા આવે છે. જસદણના તો લોકો ખાય છે, પણ આજુબાજુના બે એકસો બે ગામના લેવા આવે. જસદણ ગમે ત્યારે તમે અહીંયા આવો ને ત્યારે ડેપોની બાજુમાં ન્યૂ ગાયત્રીમાં અહીંયા ટેસ્ટ લેવા આવો. દાલ પકવાન, ખમણ, ઈદડા, ખમણી, આનો ટેસ્ટ એક ફેરું લ્યો તમે. જસદણમાં આપણે કેટરિંગનું કરીએ છીએ, ગાયત્રી કેટર્સનું. એમાં મઠો અમે ઘરે બનાવીએ છીએ. ઘરે મઠો બનાવી બધા માણસો જે છે એ લઈ જાય છે ટેસ્ટ કરવા ને પ્રસંગ પાતે જથ્થાબંધ ઓર્ડર દઈએ છીએ. જોવું એટલો ગુજરાતમાં ગમે ત્યાં પોગાડીએ છીએ. વાજબી ભાવ ને મઠ્ઠાની ક્વોલિટી એક નંબર. તમે મઠ્ઠો જોવો એવો મઠ્ઠો અમે ચકાડીને તમે લોકો એક ચાખે એટલે લોકો લેવા આવશે. અમારા ગાયત્રીનો સ્પેશિયલ મઠ્ઠો ગુજરાત આખામાં પ્રખ્યાત એવો મઠ્ઠો અમે બનાવીએ છીએ. હવે જે મઠ્ઠો અમે જે તમને વાત કરી એ મઠ્ઠોની ક્વોલિટી હવે દેખાડું છું. આ રાજભોગ છે, રાજભોગ, રાજભોગ રાયફ્રૂટ રાજભોગ બનાવીએ છીએ. આ એક નંબર ક્વોલિટી છે, જેને ફર્સ્ટ નંબર કહેવામાં આવે એ. પછી આ વેનીલા, વ્હાઈટ વેનીલા એલચી વાળો છે, એક નંબર મઠ્ઠો. પ્રસંગ પાતે ને પ્રસંગ પાતે ને તહેવાર માથે મળે.
તહેવાર માથે અહીંયા દુકાને સતત મળશે તમને, ને ટેસ્ટ કરવા ગમે ત્યારે આવો, તમને ટેસ્ટ કરવાય મળશે. ટેસ્ટ કરવા ગમે ત્યારે આવો, તમે ગમે ત્યારે ટેસ્ટ કરી શકશો અમારે. આ મઠો જે મેં બતાવ્યો છે એ તમારે કોઈ પણ સારો ઓલા પ્રસંગ પાત હોય એમાં ઓર્ડર દો એટલે ગુજરાતના કોઈ પણ ખૂણે પકડી દેવાની જવાબદારી અમારી રહેશે, બરાબર?
હલો ફ્રેન્ડ્સ, મારું નામ ચિરાગ મકવાણા છે. હું રાજકોટથી આવું છું અને અત્યારે હું એક્ઝેક્ટ બસ સ્ટેન્ડની બહાર આવીને ગાયત્રી ન્યૂ ગાયત્રી ખમણ હાઉસ છે ત્યાં ઊભો છું. જમવાનો સમય થયો હતો એટલે મને એક બે જણાએ કીધું કે ભાઈ, ન્યૂ ગાયત્રી ખમણમાં સારા ખમણ મળે છે, એટલે આવ્યો અને રિયલી કહું છું કે સુપર ટેસ્ટ છે, એક નંબર ટેસ્ટ. સાથે ચટણી આપે છે, ગ્રીન ચટણી અને લાલ મીઠી ચટણી, ગળી ચટણી, બહુ સરસ ટેસ્ટ છે. એકવાર ફરજિયાત ટ્રાય કરજો.
અત્યારે હું કન્યાસરાયથી આવ્યો છું અને ખમણ આ જસદણની અંદર વન નંબર આવે છે. ખમણ બહુ સારું છે. ખમણ હું જ્યારે આવું તે પાંચ ડીશ ખાઈ જાઉં છું અને મારી ઉંમરના આવે ને એને પણ બહુ ખાવાની મજા આવે એવું છે ખમણ.
તો સાહેબ, આપણે જે ન્યૂ ગાયત્રી ખમણ છે એમની જે ડીશ છે રેડી થઈને આવી ગઈ છે. હવે તમને હું રિવ્યુ આપું કેવું છે ખમણ. તો સાહેબ, જે સ્પેશિયલી પહેલા તો જે એમની જે ચટણી છે સાહેબ, આ જે એમની મેકિંગ છે એ ખુદની બનાવેલી છે અને ચટણીનો ટેસ્ટ લેવા માટે જસ્ટ જસદણના લોકો નહીં પણ એકસો ને બે ગામ એમના લોકો એમની ટેસ્ટ કરવા અને સ્વાદ લેવા માટે આવે છે. એકદમ જોરદાર ચટણી બનાવે છે, એની ખુદની મેકિંગ છે. અને સાહેબ, ખમણની તો વાત જ જવા દો, ખમણ છે તમે મોઢામાં મૂકો એટલે એકદમ રૂ જેવા થઈ જાય ખમણની ક્વોલિટી વાઇઝ, અને ખૂબ જ લોકોનું ક્રાઉડ હોય. ખમણ તમે જોઈ લ્યો, એકદમ રૂ જેવા પોચા, બરોબર છે. એની ટાઈમ તમે આવો તો આવી જ ક્વોલિટીમાં તમને ખમણ મળે. તો એકવાર અચૂકથી જે ન્યૂ ગાયત્રી ખમણ છે એમનો ટેસ્ટ લેવા માટે અચૂકથી આવજો. બહુ ખૂબ જ સરસ ખમણ બનાવે છે અને ચટણીની ક્વોલિટી અને જે એની મેકિંગ એ ખુદની છે, તો એની જે ક્વોલિટી વાઇઝ અને ક્વોન્ટિટી વાઇઝ ખૂબ જ સરસ છે. અને બીજું જસ્ટ ખાલી ખાલી ખમણ નહીં પણ જે એમના જે સાહેબ દાળ પકવાન છે એ એકદમ ગરમ અને લાઈવ તમને મળે. ગમે ત્યારે આવો તો ગરમ અને લાઈવ, તો આપણે જેવી રીતે વિડીયોમાં જોયું એવી રીતે તમને ગરમ અને લાઈવ મળશે તમને, એ પણ ક્વોલિટી અને ક્વોન્ટિટી વાઇઝ. અને એ પણ જે જસદણના લોકો નહીં પણ એકસો ને બે ગામના લોકો ટેસ્ટ કરવા માટે આવે છે. તો અચૂકથી આપ જ્યારે પણ આપ જો જસદણમાં રહેતા હોય તો એકવાર ન્યૂ ગાયત્રી ખમણ છે એમનો ટેસ્ટ કરજો, જે બધી વાનગીઓ છે. અને જો આપ જસદણમાં ન રહેતા હોય અને બહારથી પણ આપ આવો છો તો એકવાર એની વિઝિટ કરજો. ન્યૂ ગાયત્રી ખમણ છે, એમની જે હરેક વાનગીઓ છે ખૂબ જ ટેસ્ટી બનાવે, તો અચૂકથી આપ વિઝિટ કરજો, ખૂબ જ સરસ બનાવે છે. હવે સાહેબ, તમારે ન્યૂ ગાયત્રી ખમણમાં જ્યારે પણ તમારે એનો જે બ્રેકફાસ્ટ હોય એનો ટેસ્ટ કરવા માટે આવવું હોય તો જે આ જસદણનું બસ સ્ટેન્ડ છે અહીંયા, બરોબર છે, બસ સ્ટેન્ડની એકદમ નજીક હવે આ જોઈ શકો છો તમે કે ભાઈ જે આ ગાયત્રી ન્યૂ ગાયત્રી ખમણ છે, આવી રીતે સાવ નજીક છે. આવી રીતે તમે ગમે ત્યારે આવો તો આવી રીતે એનું જે લોકેશન છે એકદમ નજીક છે, તો ગમે ત્યારે આવો આપ અચૂક એકવાર ટેસ્ટ કરજો. અને જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી જે અમારા નવા વિડીયો નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.